નમસ્કાર દર્શક મિત્રો અંજામ એક્સપ્રેસ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે સમાચાર છે રાજકોટ જિલ્લાના ધોરાજી ખાતે આવેલા હજરતલાલ શાહ વલીના ચાર દિવસીય ઉર્ષનો પ્રારંભ થયો છે ધોરાજી ખાતે હઝરતલાલ શાહ વલીના શરીફનો પ્રારંભ થયો છે ઉર્શ નિયમિત દરગાહ શરીફને રંગબેરંગી લાઇટિંગની રોશનીથી શણગારવામાં આવી છે દરગાહ શરીફ ખાતે ખાદીમે દરગાહ દ્વારા ઉર્શ શરીફના ચાર દિવસ સુધી મહેકીલેનાથ અને અનેક ધાર્મિક કાર્યક્રમો રાખવામાં આવ્યા છે ચાર દિવસ ચાલનારા ઉર્ષ માંગ હિન્દુસ્તાન પર માંગતી શ્રદ્ધાળુઓ શીશ ચૂકવા આવી પહોંચશે દરગાહ શરીફના પટાંગણ ફકીર લંગરની આજ કમિટી દ્વારા વેજીટેરિયન પ્રસાદનું પણ વિના વિતરણ કરવામાં આવી રહ્યું છે અને નાલબંદ ગ્રુપ દ્વારા આયોજિત મૂલ્ય લોકમેળાની અંદર માંગ પણ લોકો વિવિધ પ્રકારની રાઈ માંગ મનોરંજન મજા માની રહ્યા છે અહેવાલ ઇમરા સરવતી સાથે ભાવેશ ગોહિલ ધોરાજી લગભગ ઓછામાં ઓછા પંદર થી વીસ વર્ષ થી આ લાલસા બાપુ નામ થી ઓળખાય છે આના અંદર હિન્દુ તથા મુસલમાન બોરી સંખ્યામાં માં શિષાવ આવે છે આ લાલસા ની કરામત એવી છે કે